ઉભરાતી ગટરોની સમસ્યાથી પીડિત મહિલાઓ પાલિકા કચેરી ખાતે પહોંચી જઈને રજૂઆત કરી હતી. આમોદ નગરપાલિકાના પાલિકા પ્રમુખ જલ્પા પટેલના વોર્ડમાં જ છેલ્લા એક મહિના ઉપરાંતથી દુર્ગંધ મારતી ગટરો ઉભરાતા સ્થાનિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ જ પરિણામ નહીં આવતા સ્થાનિક મહિલાઓએ મોરચો કાઢી પાલિકા કચેરીએ પહોંચી મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરતા અધિકારીએ ગટર સફાઈ કરવાની મૌખિક બાહેંધણી આપતા રોષે ભરાયેલી મહિલાઓનો ગુસ્સો શાંત પડ્યો હતો. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 4 મારુવાસ વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે, જેના કારણે દુર્ગંધ મારતું ગટરનું ગંદુ પાણી જાહેરમાં પ્રસરી જતા રહીશોમાં પાલિકા કચેરીના સત્તાધીશો સામે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. મહોલ્લામાં પોતાના બાળકો પણ રમતા હોય, રોગચાળો ફેલાવાની દહેશત વચ્ચે સ્થાનિક મહિલાઓમાં પાલિકા સત્તાધીશો સામે ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે. જેથી ગતરોજ સાંજના સમયે રોષે ભરાયેલી મહિલાઓએ મોરચો કાઢી આમોદ પાલિકા કચેરીમાં પહોંચી મુખ્ય અધિકારીની ચેમ્બરમાં જઈને દુર્ગંધ મારતી ઉભરાતી ગટરો બાબતે ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે મુખ્ય અધિકારી પંકજ નાયકે નેશનલ હાઈવે નંબર 64 પાસે ભૂગર્ભ ગટરની લાઇન ડેમેજ થઈ હોવાની કેફિયત રજૂ કરતા મહિલાઓનો ગુસ્સો શાંત પડ્યો હતો. પરંતુ સ્થાનિક મહિલાઓએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે છેલ્લા એક મહિનાથી ગટરો ઉભરાવાની સમસ્યા છે, તેમ છતાં પાલિકા તંત્ર કામ કરતું નથી. જો આવતીકાલે ગટરોની સફાઈ નહીં કરવામાં આવે તો બધું જ કીચડ ભરીને પાલિકા કચેરીમાં નાખવામાં આવશે તેવી ચીમકી પણ સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. પાલિકાના કર્મચારીએ ગટર સાફ કરવાના 1000 રૂપિયા માંગતા મુખ્ય અધિકારીને રહીશોએ રજૂઆત કરી હતી. પાલિકાના એક કર્મચારીએ સ્થાનિકો પાસેથી ગટર સાફ કરવાના 1000 રૂપિયાની માંગણી કરી હતી, જેને લઈને મહિલાઓનો ગુસ્સો આસમાને પહોંચી ગયો હતો. મહિલાઓએ જણાવ્યું હતું કે અમો ગટર વેરો ભરીએ છીએ, છતાં અમારે 1000 રૂપિયા આપવાના, જેને મુખ્ય અધિકારી પંકજ નાયકને રજૂઆત કરતા મુખ્ય અધિકારીએ તપાસના આદેશ આપી આવા કર્મચારી સામે કાયદાકીય કાર્યવાહી કરવાની પણ સૂચના આપી છે.
જવાનું શરૂઆત થઈ છે. તને ગટર લાઈન ઉભરાય છે. બરાબર. આજે પાલિકા અમારી કોઈ સેવા કરતું નથી.
નહીં.
બરાબર છે.
હા.
આજે અમે 20 દિવસથી આ અમારા બહેના છોકરા ધક્કા ખાય છે.
એક મહિનાથી ધક્કા ખાઈએ, એક મહિનાથી.
કોઈ આ સેવા કોઈ અમને દેતું નથી.
કેટલી વખત જાય છોકરા બીમાર થાય.
પાલિકાને
અમારા છોકરા બીમાર થાય.
પાલિકાને જરૂર ખરી?
તમે સરકાર જવાબદારી લેવાના, અમારા છોકરા બીમાર થશે તો અહીં આગળ. એટલે તૈયારીમાં કુંડિયો સાફ કરાવો અમારે.
અમે કરીને કુંડિયો સાફ કરી જાઓ. ઓવે.
તમે આની કોઈને રજૂઆત કરી છે?
હે?
તમે કોઈને રજૂઆત?
રજૂઆત તો કરેલી છે.
નગરપાલિકામાં રજૂઆત કરેલી છે.
અરજી આલી પણ સાફ કરવા આવતા નહીં અહીંયા આગળ એરાએ. બબ્બે ટટ્ટા પર અરજી આવી.
અરજી બબે બે
અરજી આપેલી, બધું આપેલું છે એ લોકો કરતા નહીં.
તોય સાફ કરવા આવતા નહીં.
તમે શું કહેવા માંગશો હવે પાલિકાને?
એ પાલિકાને કે ભાઈ, હવે આટલી મોટી સરકાર છે, સાફ સુથરા સરકાર છે, મોટી સરકાર છે, એનું નામ બદનામન પાલિકામાં બેસીને લોકો કરે. સરકારને બદનામન કરવા સારું બેઠા તમે.
હું આપને જણાવું છું કે અત્યારે જે મહિલા મંડળ જે અત્યારે આજે અમારે ઓફિસમાં આમોદ નગરપાલિકા ખાતે આવેલ, એ બાબતમાં આપને જણાવું કે જીયુડીસી અંતર્ગત અંદાજે રૂપિયા 6.5 કરોડ રૂપિયાનું મિસિંગ લિંકનું ભૂગર્ભ ડ્રેનેજનું કામ ચાલુ છે. અને અત્યારે વરસાદ અને જે ભરૂચ દહેજ વચ્ચેનું જે ટ્રાફિક છે એ વાયા આમોદ સરભાણ થઈને કરજણવાળા રોડ પર ડાયવર્ટ કરવામાં આવેલ છે. હવે જે આમોદમાં જે નેશનલ હાઈવે છે એની દુર્દશા ખરાબ છે, એમાં ખાડાઓ પડી ગયા, એના લીધે જે રોડ જે છે ડાયવર્ઝન સર્વિસ રોડ પર આપેલ છે, જેના લીધે અમારી ભૂગર્ભ ગટર લાઇન જે પાઇપો છે અને કુંડીઓ એ ડેમેજ થયેલ છે, જેના લીધે આજે એ ભૂગર્ભ ડ્રેનેજ લાઇનની કુંડીઓ રિપેરિંગ કામ ચાલુ છે અને રિપેર થવાથી આ સમસ્યાનો હલ થશે. અંદાજે 6-7 દિવસે વરસાદના કારણે આ રિપેર થઈ શકેલ નહોતું, તેમ છતાં આજે ચાલુ વરસાદમાં બી અત્યારે અમારું કામ ચાલુ છે અને જે રિપેર થઈ જતી જે આમોદ શહેરમાં જે ભૂગર્ભ ડ્રેનેજની જે પ્રોબ્લેમ છે એ દૂર થઈ જશે.
સાહેબ, કોઈ કર્મચારી 1000 રૂપિયા માંગ્યા હતા મારું વાસમાં કુંડી સાફ કરવા, તે બાબતે શું કહેશો?
એ વસ્તુની મને ખબર નહીં, કારણ કે બેન જે અત્યારે જે મોરચામાં જાયેલા હતા એ એમણે કીધું કે કોઈક 1000 રૂપિયા માંગ્યા છે, એ બાબતની હું તપાસ કરાવીશ. લગભગ એવું અમારી કર્મચારીની સ્પષ્ટ સૂચના છે કે અને અમારા કહેવાથી જે લોકો કામ કરતા હોય છે એ પૈસા કોણે માંગ્યા, શું માંગ્યા, એ બી ભાઈ અમે લેખિત લઈશું અને જો એમાં જો ખબર પડશે તો એમના સામે પનિશમેન્ટના બી પગલાં લઈશું.
બોલો, દાંત ના કરો, દાંત ના કરો.